પેલા હવે છે ને આપણે મમરાને શેકવા પડશે, કેમ કે જ્યાં મમરા હોય ને, અરે શેકીને એને તો કડક થાય, આ તૂટે. અરે વિડીયો જોયો હમણે, અરે વિડીયો અમે જોયો, તમે અમે જોજો, થોડો કડક થઈ જાય, હવાઈ ગયેલા હોય ને કડક થઈ જાય, સમજાણું? મમરા ના લાડવાની તમે હાલત ફેરવી નાખી. રોટલી બનાવીને વ્યવહાર છે અને અમારા લાડવા પણ તૈયાર થઈ ગયા છે, સમજો. હા હે હાલો મિત્રો, અને મોટા મોટા લઢા જેવા બનાવીને નાખ્યા. કેમ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ વેરી વેરી. તો હાલો સવારના 8:30 થવા આવે મિત્રો, મારી બસ આવી જશે, લેટ થઈ જવું એમ છું. આ ભાઈને વાટ છે તો એ વાડી જાય છે, હું ગાડીમાં ગયો જાઉં અને ભાઈ ખાય છે, નાસ્તો કરે છે, એવું બધું છે, હાલે છે. અમે એક દીકું હુતું હુતું છે ને, હવે હું થોડુંક જોતો હોઉં પછી જાઉં હું ક્યાં ભણવા ભણવા ભણવા. મિત્રો જો અહીં હુતું છે, હુવા દ્યો. હાલો હું અવાજ કરી તો જાગી જાય. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું, ભણી ભણીને આવી મસ્ત આપણો બ્લોગ બનાવશું, ત્યાં સુધી બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું રહેવાનું છે. કોઈ સત્તા નહીં મિત્રો, લાઈક કરવાનું કરતું જ કઈ. ઘરે વેવા ફાઇનલી ફ્રેશ બ્રેશ થયા એટલી વાર લાગી. અહીં જો છોકરા હાથ હાંસવાનું વસ્તુ તો એક મેં કાંઈ હોતું છે મારે. અને કુપાલ તો એક બાજુ સિવાય છે ને એક બાજુ કુપાલને હસવે છે ને હનુમાન ચાલીસા ચાલુ હારે. હે તું કોણ, ક્યાં ગામથી આવ્યા ગોરી? હે હે ક્યાંથી આવ્યા?
સુમડીથી કે અહીં લાગે
તાર નામ શું? શું નામ છે? ક્યાંથી આવ્યા?
સુમડી
હે હે તમારી તે.
તમારી છે.
હાલો મિત્રો, મારે ખાવું છે. હનુમાન ચાલીસા ચાલુ છે, કુપા રહેતો નથી, મોટા ભાઈ ભાઈ ગયા છે કપા એવું બધું છે અમારે, હાચો પડે એ બધું જો. હા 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 હાલો હું ખાતો ખાઈને મળીએ, થોડું ખાઈ લઈ. શું ખાવાનું બનાવ્યું?
ફુલાવરનું શાક
ફુલેવર ફ્લાવર ને રોટલીનું શાક ખાવા. હાલો મસ્ત ખાઈ નવરા થયા છે. હાથમાં જો પાછું આ જો દીકરાને હિસકાવવું પડશે. 5 વાગે 5:30 થવા છે, ભાભી મોળે છે, રાંધવાનું ચાલુ કરી દીધું છે, ડુંગળી એવું બધું મોળે છે. મમરા લાડવા બનાવે ક્યારે બને શું ખબર, ક્યારે બનશે?
લગભગ થઈ જાય ત્યારે.
તા ખાવો મમરા લાડુ નથી ખાવો? એ અમારે મારા કાકા છે એની છોકરી છે, મારા કાકાનો છોકરો દેવસી છે એની છોકરી છે. તારા પપ્પા ના હું દેવસીભાઈ. વાહ. હાલો આને ઘડીક હિસકાવું હું તું ત્યાં હું મયક દીકાને. બ્લોગમાં બી કંટ્રોલ ગયો. મમ્મીની દવા લેવા ગયા છે મિત્રો.
રિંકલ ફરી ફરી શાક લઈ જવાનું,
આજ બપોરે કઈ કપાઈ વીણો, બપોર પછી રજ દવા પગને એવું દુખે ને દવા લેવા ગયા છે, હમણાં આવતા રહે. હે શું મને એમ કે મમરા લેવા જવાના છે, ક્યારે લેવા હતા?
લેવા જવાનું છે તમને મમરા બરાબર
મિત્રો જો અહીંયા મમરા ટીંગાડે રાખેલા, જો ગોળ ને બધું લેવા છે. મને કીધું નહીં કે હું મમરા એવું લેવા જવાનું છે, એ બધું છે. હાલો હમણાં બનાવવાના છે. હાલો હવે ક્યારે બનાવે એમાં માથાકૂટ હમણાં મમરા બનાવવામાં. છોકરી નહીં રહી તો અમારે મગ દીકું 6, 6:30 થાય. મમ્મી વેવા દવા લીધી દવા
દવા ક્યાં લીધી ભાઈ? 100 રૂપિયા બાટલી લીધી.
એવું છે.
1300.
માસી અમારા આવ્યા તો બેસવા માટે. આ દીકુ તું હોતું જીતું કુપાલી હતું જીત બોર લાવીને ખાય. જો જો બાધા રાખે તો ગોળ લઈ આવ્યા. ગોળ આપણે તૈયાર થઈ છે. હા, રોટ મમરા બનાવો તો હાંસ કરી. હાલો મિત્રો, હાલો બનાવો મમરા. હું તો ગોળ ફટાફટ છે એમાં કરી નાખો, ભૂકો આમાં આમ કરી ખાંડી નાખું તો જ મમરા લાડવા બનશે ને કે નહીં બને ભાઈ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. એ હું
મમરા.
મમરા, મહાદેવ મમરા મિત્રો. હાલો ગોળ ખાંડાઈ ગયો. હાલો દીકરો હું રે. હાલો ફટાફટ હવે બનાવવા મળો. હાલો મમરા ખાવા પડશે, હાલશે નહીં એમાં. પેલા હવે છે ને આપણે મમરાને શેકવા પડશે, કેમ કે જ્યાં મમરા હોય ને, અરે શેકીને એને તો કડક થાય, આમ તૂટે. અરે વિડીયો જોયો હમણે, અરે વિડીયો અમે જોયો, તમે અમે જોજો.
થોડા કડક થઈ જાય ને એટલે આમ સારું.
થોડો કડક થઈ જાય, હવાઈ ગયેલા હોય ને કડક થઈ જાય, સમજાણું? શેકવાના હોય ત્યારે હમણાં વિડીયો મિત્ર યુટ્યુબમાં જોયો કે રીતના બને ને, આ તો પરફેક્ટ બનાવવા છે. હાલો ફટાફટ છે ને હવે શેકી નાખો.
શેકવાના ન.
શેકે એટલે ગરમ કરવાનો થોડાક પૂરતો, સમજાણું?
હાલ કેવા પૂરતા ગરમ કરવાના?
કહેવાય એટલે થોડો જે હવાઈ ગયો ને એ કડક થઈ જાય, ધીમા ગેસ ઉપર.
ધીમા ગેસ ઉપર.
દીકુ તો મિત્ર જો મેં એકને ઓલા ઘરે હતું અહીં લઈ આવ્યો છું, મમરા નથી બનાવવા દેતો, તો શું કરું? પપ્પા શેકાઈ ગયા પપ્પા કે ગરમા ગરમ હીરા મિત્રો. જો જો આ છે ને, આ જો એટલે શેકવાનું કારણ શું ખબર છે? જો આ તૂટે આમ, જો કડક થઈ ગયા, હું મજા આવે બસ ખાવાની. હાલો હવે થોડુંક તેલ નાખી દો, ઘી તો નથી આપણી પાસે, તેલ નાખી જ આપણે ગોળ નાખીને નાખે ચાલી ગઈ, ન આવે ત્યાં સુધી પાણી થોડી ટેસ્ટી કરીને બનાવી નાખો. હાલો આવી ગયું કે નહીં? હવે
એમાં આવતું હશે હજી તો પોતા વાળશે એને.
શું કરું મિત્રો, આમાં હાંસ કર્યું, હાંસ હાંસ મમરા બધું તૈયાર છે, પણ હવે હાંસ થવા આવી છે. મારા મમરા લાડવાનો બી બોલો આવું છે. ગાંડું આવ્યું જો. શું નામ છે? કુપાલી. શું ખા?
બોર.
વાહ બોર. હજી તો હજુ બોર નથી આવ્યો. શું કહેવાય આને?
બોર ખાવા તો હાલો.
હજી આના પોતા ઓલા નથી વીણે.
બોર મિત્રો, બોર કોણ લાવ્યું?
દાદા.
દાદા લેવા? વાહ દીકા વાહ.
દવા લેવા જાતા હે કહે દીધા બોર.
એવું છે. ટેસ્ટિંગ કરવાનું છે. આમ થોડુંક તો ટેસ્ટિંગ કર્યું. આમાં થોડો ગોળ નાખવાનો, પછી જો નાખો તો પછી
અટકે રખાય એમ તો નીચે.
ગોળ આવી જાય ને એટલે જોવાનું કે જો ગોળ એટલે એમ કડક થઈ જાય ને તો આપણે નાખી દેવાનું. હવે લઈ લ્યો. હાલો, આ થઈ ગયો લાગે. જોજો બળી જાય પછી મારે શું, કડક તો થઈ ગયો છે ઘણો. નાખી દો, ખાઈ ગયો.
આમ મમરા કાઢ લેવાના.
હે ઓછું થાય હો.
એટલે તો
મમરા કાઢી લ્યો. હાલો મિત્રો, વધુ નખાઈ જાય મમરા. મમરા કાઢવાનું બોલે ન કાઢ્યા તો હવે તો મને લાગે કોરું ગોરું થવાનું છે.
ન થાય.
ન થાય તો રહેવા દો. સરખો લાવો મળો. મમરાના લાડવાની તમે હાલત ફેરવી નાખી.
ન જાય કેમ?
કટે રેડી છે. સરખું કરો તો મને લાગે હું તમે નિરાત નિરાત કરો, હું કહું ભાઈ એમ પૂરું થઈ ગયું. ગરમ ગરમ, હા હા બળી ગયા. રોટલી બનાવીને વ્યવહાર છે અને અમારા લાડવા પણ તૈયાર થઈ ગયા છે એમ જો. હા હે હાલો મિત્રો, અને મોટા મોટા લઢા જેવા બનાવીને કાંઈ કેમ તૈયાર થઈ ગયા. હાલો પાણા બાણા કરી લઈએ, ખાવું પણ છે, લાડવા પણ ખાશું. હાલો તમે પણ ખાવા માટે મસ્ત બનાવ્યા છે જો, અને લઢા થઈ ગયા છે અત્યારે બના. કેમ કે આ આમાં છે ને, આ આમાં પણ ગોળ છે ને, પછી ગરમ આ ગોળ છે ને, ગોળ
એટલે તો ખાય ખાય તે વાળી દીધા તો સારું. કઠણ કર્યો
હે
ગોળના પાક લીધે એટલે સારા થયા.
તો આમ હુરાવું પડે ત્યારે રે, ગીત સારું રાખવું પડે ત્યારે છે ને ઢોળ તો બંધ થાય. જો આમ રહેવું પડે ભાઈ ત્યારે રે મયક દીકરું. જો મિત્રો, જો નીંદરમાં આવી ગયો હતો જો ઘડીકમાં. ચાલો મળે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, bye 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 bye.